રાજકોટ શહેરમાં શહેર બીજ નિમિત્તે જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું જેમાં રાસલીલા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું શહેરમાં ભગવાન જગન્નાથજી નગરચર્યા નીકળ્યા જગન્નાથ રથયાત્રા ખોડિયાર મંદિરથી થી કૈલાસધામ આશ્રમ અને નાનામોવા ગામથી પ્રસ્થાન થઈ આખા શહેરમાં નીકળી હતી આ યાત્રામાં વિવિધ પ્રકારના કલાકારો તથા સાધુ સંતો રાજકીય લોકો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા पुलिस बंदोबस्त बच्चे रथ यात्रा संपन्न सम्पन्न जगन्नाथ जी यात्रा हिंदू धर्म की सनातन प्रतीक यात्रा मानी जाती है जगन्नाथ यात्रा जो कि पूरे शहर में आज भगवान जगन्नाथ स्वयं भावी भक्तों को दर्शन देने के लिए निकले हुए हैं और भक्तों को दर्शन करने के लिए भी निकले हुए जिनके जीवन में आदि सुख दुख जो होते हैं जीवन में व्यक्ति की भगवान सबके दुखों का हरण करेंगे उनके जीवन में सदा खुशहाली सुख समृद्धि प्रसन्नता बनी रहे उनका जीवन धन और पवित्र बना रहे સ્કંદ પ્રાણ મે વર્ણન આગળ આપણે હે જગન્નાથજી સૌ યજ્ઞ કા ફલ પ્રાપ્ત પાતે હ भगवान जगन्नाथ जी की यात्रा पूरे शहर में नगर चर्चा में बहुत ही दिव्य का आनंद हुआ और हमारे राजस्व परिवार राजा साहब जी पधारे इन्होंने बहुत ही भगवान की श्रद्धा आस्था से पूजा की और इनके बहुत ही भगवान जगन्नाथ पूरे समस्त राजकोट की जनता पे सदा कृपा बनाए रखे सदा आशीर्वाद रखे कशी भव्य यात्रा भगवान जगन्नाथ की बनी रहे और जय जगन्नाथ यात्रा

અને સુખડ કાસ જળનું સુગંધી છંટકાવ કરીને એક આખા માર્ગને પવિત્ર અને સુગંધિત કરે છે એમ કહેવાય છે કે ગજપતિ એટલે કે કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર એ જ્યારે ભગવાન જગન્નાથજી ને આપણા નાનામાં નાનું કામ કરીને નગરજનોને સંદેશ આપે છે એ જગત નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ માટેની સેવા કરવા માટે બધા સમાન છે પછી એ શક્તિશાળી સમ્રાટ હોય એક સામંત ને ભગજન હોય એમાં કોઈ જ ભેદ હોતો નથી આજે આ પ્રણાલી ઓડિશા ની અંદર પૂરી સ્થિત શહેર ની અંદર પુરી મહારાજા સાહેબ મહારાજા દિવ્ય સિંહા એ છેરા પનહારા વિધિ દ્વારા ધર્મ કાર્યો નું સૌભાગ્ય પ્રાપ્ત કરતા હોય છે અને આજે અમે અત્યંત ધન્યતા ની પણ અનુભવીએ છીએ કે રાજકોટ રાજ પરિવાર આજે પ્રત્યેક મૂર્તિઓ ને નું પૂજન આજે રથયાત્રામાં સુખડ કાષ્ટ સુગંધી જળનો છંટકાવ અને રથયાત્રાનો શુભારંભ કરવાની વિધિ અને દિવ્ય ચરણો માં સત સત વંદન કરીને આજના અષાઢી બીજ ના આ પરમ પાવનકારી દિવસે રથયાત્રા અને નગર ચર્ચા અને મૂર્તિઓની પૂજા અને દર્શન માટે રાજકોટ ને અને રાજકોટ વાસીઓને ખૂબ ખુબ શુભકામનાઓ પાઠવું છું